નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પાકિસ્તાનના ઉત્તર પશ્ચિમ બલુચિસ્તાનથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. અહીં એક ભયાનક વિસ્ફોટની માહિતી મળી રહી છે. આ વિસ્ફોટ ક્વેટા રેલવે સ્ટેશનની નજીકમાં થયો હતો, જેમાં 21 લોકોએ જીવ ગુમાવી દીધા છે, જ્યારે અન્ય 30થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયાની માહિતી મળી રહી છે, જ્યારે ઘણી ટ્રેનોને રદ કરી દેવામાં આવી છે. આ ઘટના સાથે જ બલુચિસ્તાનમાં ફરી અરાજકતા ફેલાઈ છે. પાકિસ્તાની મીડિયાના અહેવાલો અનુસાર આ વિસ્ફોટ રેલવે સ્ટેશનના બુકિંગ કાર્યાલયની પાસે થયો હતો. ટ્રેન પ્લેટફોર્મ પર પહોંચે તે પહેલા જ આ ભયાનક વિસ્ફોટ થયો હતો. જો કે વિસ્ફોટ સમયે પ્લેટફોર્મ પર પ્રવાસીઓની મોટી ભીડ હોવાને કારણે મોટા પાયે જાનહાનિ સર્જાઈ હોવાના અહેવાલ છે. પોલીસ અને બચાવ કર્મીઓ ઘટના સ્થળે પહોંચીને ત્વરિત કાર્યવાહી શરૂ કરી હતી. ક્વેટાની સિવિલ હોસ્પિટલમાં પણ ઇમરજન્સી જાહેર કરી દેવામાં આવી છે અને વધારાના ડોક્ટરો અને સહાયક કર્મચારીઓને તૈનાત કરી દેવામાં આવ્યા છે. વિસ્ફોટ એટલો ભયાનક હતો કે અફરાતફરીનો માહોલ સર્જાયો છે. મૃતકાંક વધવાની આશંકા વધી ગઈ છે.